ગોધરાથી 17 પશુઓ ભરી વલણ ખાતે કતલના ઈરાદે લઈ જતા ટેમ્પાને vadodaraના કપુરાઈ ચોકડી બ્રિજ પરથી ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે ડ્રાઈવર અને ક્લીનરની ધરપકડ કરી પશુઓને સહી સલામત રીતે દરજીપુરા પાંજરાપોળમાં મોકલી આપવામાં આવ્યા છે. vadodaraના નેશનલ હાઈવે 48 પરથી અવારનવાર ટેમ્પામાં પશુઓની હેરાફેરી કરાતી હોય છે, ત્યારે તાજેતરમાં ગોલ્ડન ચોકડી પાસેથી પશુઓ ભરેલો ટેમ્પો હરણી પોલીસે પકડ્યો હતો. ત્યારે ફરી એક વખત કપુરાઈ ચોકડી પરથી કતલખાને લઈ જવાતા પશુઓ ભરેલો ટેમ્પો ઝડપાયો હતો. vadodara શહેરની કપુરાઈ ચોકડી ઓવરબ્રિજ પરથી પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના કાર્યકરોએ પોલીસ સાથે મળીને કપુરાઈ ઓવરબ્રિજ પરથી કતલના ઈરાદે લઈ જવાતા 17 પશુઓ ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો હતો. ટેમ્પામાં તપાસ કરતા ડ્રાઈવર અને ક્લીનર મળી આવ્યા હતા, જેથી પોલીસે ડ્રાઈવર મોહસિન હુસેન બુમરા તથા સુફિયાન રમઝાન ઘાંચીને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની પૂછપરછ કરતા ગોધરા ખાતે રહેતા ઇકબાલ મોહમ્મદ ઘોચુએ પશુઓ ભરેલો ટેમ્પો આપ્યો હતો. આ ટેમ્પામાં ભરેલા પશુઓ ગોધરાથી વલણના કતલખાને લઈ જવાતા હતા તેવું જણાવ્યું હતું. પોલીસે ડ્રાઈવર અને ક્લીનરની ધરપકડ કરી 17 પશુઓ અને ટેમ્પો સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે પશુ મોકલનાર ઇકબાલ મોહમ્મદ ઘોચુ અને પશુ મંગાવનારને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે ટેમ્પામાં ખીચોખીચ બાંધેલા પશુઓને છોડાવીને દરજીપુરા પાંજરાપોળ ખાતે મોકલી આપવામાં આવ્યા છે.